જે અત્યારે જોઈ શકો છો કે જે ટ્રાફિકની જે સમસ્યા છે, હું મારા કેમેરામેનને કહીશ કે ટ્રાફિકની સમસ્યા બતાવે. અત્યારે તમે જોઈ શકો છો કે મિનિટે મિનિટે અડધો અડધો કલાકના જામ લાગી જાય છે. અહીંયા ટ્રાફિક જામ થઈ જાય છે, લોકો બહુ જ પરેશાન થાય છે. અનેક વાર એમ્બ્યુલન્સ પણ ફસાય છે, અનેક અધિકારીઓ પણ ફસાય છે. ઇમરજન્સી કામ હોય છે છતાં પણ આ પારથી પેલે પાર જવા માટે અડધો કલાકથી પણ વધુ સમય લાગી જતો હોય છે. પરંતુ જે અમારા હાથમાં જે બ્લુ પ્રિન્ટ આવી છે અને આજે અમે તમને જે સુપર એક્સક્લુઝિવ ખબર અમે તમને બતાવી રહ્યા છે અને સૌ પ્રથમવાર અમે અમારી ચેનલે આ મુદ્દો ઉઠાવ્યો હતો અને અનેક વાર અમારી ચેનલે આ મુદ્દાને પ્રસારિત પણ કર્યો છે અને હવે આખરે એનું સોલ્યુશન આવી ગયું છે. અને તમે મારી હાથમાં જોઈ શકો છો કે આ બ્લુ પ્રિન્ટ છે. પ્રથમ એવું મીડિયા છે, અમારી ટુડે ન્યૂઝ ચેનલ પ્રથમ એવી ચેનલ છે જે તમને બ્લુ પ્રિન્ટ બતાવી રહી છે અને અમે તમને બતાવી રહ્યા છીએ કે આ બ્રિજ કઈ રીતે બનશે. અને તમે અત્યારે જોઈ શકો છો કે આ જે ભાગ છે, બાજુમાં ખુલ્લો ભાગ પડ્યો છે, ત્યાં સીધો રોડ નીકળશે અને અહીંથી બાજુમાંથી પણ રોડ નીકળશે અને રાઈટ સાઈડથી પણ રોડ નીકળશે. આમ આજુબાજુ બંને રોડ હશે. આ પુલ યથાવત રહેશે અને જે ટ્રાફિકની જે સમસ્યા છે તેનું નિવારણ આવશે. અમે પહેલી વાર ધાનેરાના લોકો પણ આ જે નકશો છે તે નકશો જોઈ રહ્યા છે. આ બ્રિજનો બ્લુ પ્રિન્ટ છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે આ બ્રિજ બનવાનો છે અને આ બ્રિજ બનતાની સાથે જ લોકોને બહુ જ મજા આવશે અને લોકોની જે સમસ્યાઓ છે તે સમસ્યાનું નિવારણ પણ થઈ જશે. અમે તમને હવે એક જે બીજી ખબર પણ આપવા જઈ રહ્યા છે કે 15મી ઓગસ્ટે આ બ્રિજનું ટેન્ડર બહાર પડશે અને ટેન્ડર બહાર પડતાની સાથે જ આ પ્રક્રિયા પૂર્ણ થતા જ, ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થતા આ કામ ચાલુ થવાનું છે. અને જેવું આ કામ ચાલુ થવાનું છે અને અત્યારે પણ તમે જોઈ શકો છો કે અહીંયા પોલીસના જવાનો પણ છે. અત્યારે પણ ટ્રાફિક જામ જોવા મળી રહ્યું છે, પરંતુ જેવો આ બ્રિજ બનશે તેના પછી કોઈ પણ પ્રકારનો અહીંયા ટ્રાફિક જોવા નહીં મળે અને ધાનેરા લોકોના માટે ગૌરવની વાત છે. અને આ જે નકશો અમને આપ્યો છે, આ નકશો આપ્યો છે ભાજપના ઉપાધ્યક્ષ વસંતભાઈ પુરોહિતે અને વસંતભાઈ પુરોહિતનું માનીએ તો 15 તારીખે ટેન્ડરનું કામ ચાલુ થઈ જશે. અને વસંતભાઈ પુરોહિતે ટુડે ન્યૂઝ ચેનલનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ કાર્યક્રમમાં પણ એમને કહ્યું હતું કે ટૂંક સમયમાં પુલનું કામ પૂર્ણ થશે અને તેમને ખાતરી આપી હતી કે ટૂંક સમયની અંદર જ પુલનું કામ પૂર્ણ પણ થશે અને પુલનું કામ શરૂ પણ થઈ જશે અને પુલ બની પણ જશે અને આપણે આ પુલ કામ પૂર્ણ થતાં જ આ પુલનો ઉપયોગ પણ કરી શકશું. અને વસંતલાલ પુરોહિતે જે ખાતરી આપી હતી તે ખાતરી આ બ્લુ પ્રિન્ટ જોતા તો એવું લાગી રહ્યું છે કે તેમની ખાતરી પૂર્ણ થશે, પરંતુ જોવાનું એ રહેશે કે ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પણ આવી રહ્યા છે અને ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પહેલા પુલનું કામ ચાલુ થાય છે કે આચારસંહિતા લાગી જાય છે એ તો આવનાર સમય જ બતાવશે. પરંતુ આ બ્લુ પ્રિન્ટ પરથી જ આપણે જોઈ શકીએ છીએ કે જે ધાનેરાના લોકો છે તેને ધાનેરાના લોકોની જે સમસ્યા છે તે સમસ્યામાંથી ધાનેરા લોકોને નિવારણ આવશે અને આ પુલ બનશે તો લોકોને બહુ જ ફાયદો થશે. આવી જ સુપર એક્સક્લુઝિવ ખબરો માટે જોતા રહો અમારી.